નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે ચૂંટણી માહોલ વચ્ચે વધુ એક ભરતી પરીક્ષા જાહેર કરવામાં આવી છે. મિત્રો, તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ એક્ઝામ આવે અથવા આંગણવાડી બાબતે, શિક્ષણ જગત બાબતે યા સરકારી નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, બે બે વીડિયો લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકન બટન પર દબાવી દેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની જાહેરાત કરવામાં આવી છે. પ્રાથમિક કસોટીની તારીખ જાહેર કરવામાં આવી છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા. તો તમે જોઈ શકો છો મિત્રો, આયોગ દ્વારા નીચે દર્શાવેલ જાહેર પ્રાથમિક કસોટી તારીખ જાહેર કરવામાં આવી છે. નાયબ કાર્યપાલક ઇજનેર યાત્રી વર્ગ ટુની જે મિત્રો જે એક્ઝામ ચાર આઠ બે હજાર ચોવીસ છે. જોઈ શકો છો જે પરીક્ષા આઠમા મહિનાની ચોથી તારીખે જાહેર કરવામાં આવી છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગ્રણી જાહેરાત આપવામાં આવી છે. તો મિત્રો, આ નવી જાહેરાતમાં આવી નવી અપડેટ માટે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને પણ લાઇક કરજો, જેથી અમને મોટિવેશન મળે કે અમારો વીડિયો તમને સુધી પહોંચે છે અને તમને યોગ્ય લાગે છે અમારી ન્યૂઝ. તો મિત્રો, thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.